આજરોજ મને સવારે માહિતી મળી કે બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના જાળીલા ગામે ગઈકાલે ખૂબ જ દુઃખદ હત્યા થઈ ગઈ છે દલિત સમાજના યુવકની.
નજીક રાખજો, ઓલો વચ્ચે વાળું.
તો માનનીય નાયબ મુખ્યમંત્રીશ્રીને જાણ કરી અને તરત જ સ્થળ ઉપર અમે જાત તપાસ માટે અને પરિવારને સાંત્વના આપવા માટે આ દુઃખની ઘડીમાં સમગ્ર સમાજ અને અમે લોકો, મારી પાર્ટી પણ પરિવારની સાથે છે. આ દુઃખની ઘડીમાં નીકળતા પહેલાં એસપી સાહેબ અને કલેક્ટર સાહેબને પણ સૂચના આપી દીધી છે કે ત્વરિતમાં ત્વરિત જે પણ દોષિતો હોય એની ધરપકડ થાય, કોઈને છોડાય નહીં. અને અત્યારે હવે અમે લોકો સ્થળ તપાસ ઉપર જઈએ છીએ અને હોસ્પિટલે પણ જઈએ.
હાલ સાહેબ, આરોપીઓની કેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે કે નહીં અને પોલીસવાળા શું કાર્યવાહી કરવામાં આવી છે, કોઈ જાણકારી?
જે પણ શકમંદો છે એમને પોલીસે પોતે લઈ લીધા છે અને જેવી વિધિવત ફરિયાદ થશે તે દિશામાં તરત જ આગળ કાયદાકીય પ્રક્રિયા કાર્યવાહી થઈ જશે.
મારું નામ સોલંકી મહેશ. મારા ભાઈને રાત્રે સાડા નવ પોણા દસની આસપાસ ફોન આવેલો એના મિત્ર સર્કલનો કે બહાર આવ. તો તે એના પપ્પાને કહીને એમ કહ્યો કે પપ્પા, હું પાંચ દસ મિનિટમાં ઘરે આવું છું. તો પાંચ દસ મિનિટ થઈ ગઈ પછી મેં ફોન કર્યો કે હજી ઘરે કેમ ન આવ્યો? દસ સવા દસે ફોન કર્યો ને તો ફોન એનો સ્વિચ ઓફ આવતો હતો. પછી અમે મારો નાનો ભાઈ એને ગોતવા ગયો તો પણ એ ક્યાંય દેખાણો નહીં. રાતના અમે સીસીટીવી કેમેરા ચેક કર્યા તો એ ક્યાંય દેખાણું નહીં અમને. ગાડી લઈને જાય છે એ દેખાય છે ખાલી. અને ત્યાં ટાંકીને આગળ દરવાજાને તાળું મારેલું હતું, તો અમે ઠેકીને અંદર પડેલા. અંદર જોઈને જોયું તો મારા ભાઈને મૃત હાલત પડેલું હતું.
હાલ આપના દ્વારા રાણપુર પોલીસમાં પોલીસ ફરિયાદ નોંધાઈ છે, શું કાર્યવાહી, કેવી કામગીરી ચાલી રહી છે?
જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે કે આરોપીને જ્યાં સુધી પકડશે નહીં ત્યાં લગી અમે ડેડ બોડી સ્વીકારવાના નથી.
હાલ અત્યારે મંત્રીશ્રી આપને ત્યાં સાંત્વના આપવામાં આવ્યા હતા, તેમના દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું છે કે કાર્યવાહી થશે, આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે તેવું પણ કહેવામાં આવ્યું છે, શું કહેશો?
આરોપીને ઝડપી લેવામાં આવ્યા છે તો આરોપીને પૂછપરછ કેમ નથી કરતા કે આ કઈ રીતના બનાવ્યું છે તમે? તો ફોન કરીને એને બહાર બોલાવીને એને મારી નાખ્યો છે. એ કાંઈ હાવ ઓલો તો છે નહીં, કાંઈ કાંઈ એને ફાંસીની સજા થવી પડે.
રાણપુર વિસ્તારમાં જાળીલા ગામ આવેલ છે, ત્યાં ગામની પાસે આવેલ પાણીની ટાંકી પાસેથી આજે યુવાન છે તેનો મૃતદેહ મળી આવ્યો છે. આ બાબતે મૃતદેહ શંકાસ્પદ હાલતમાં મળી આવેલ છે અને તેની જે શરીર છે તેના ઉપર પણ અમુક ઉઝરડા અને ઈજાના નિશાન હોય તેવું પણ મળી આવ્યું છે. આથી આ ડેડ બોડીને હાલમાં ફોરેન્સિક અને પેનલ પોસ્ટમોર્ટમ અંગેની કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે અને રાણપુર પોલીસ દ્વારા અમુક શકમંદોને પણ ડિટેન કરીને રાઉન્ડ અપ કરવામાં પ્રક્રિયા છે તે ચાલુ છે અને આ બાબતે બનાવની ગંભીરતાને પારખી અને પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને તપાસ કરવામાં આવી રહી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.